તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. દરેક મિત્રોનું સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મિત્રો, રાત્રે આપણે એડિટિંગ કરવા ગયા હતા, પછી અગિયાર વાગ્યાથી કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ થયો છે, તો હજી સુધી મિત્રો વરસાદ જબરજસ્ત ચાલુ છે. આટલામાં અમારા બાજુ બાજુના ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે એવો વરસાદ પડ્યો છે. વરસાદની તો વાત થાય જ નહીં મિત્રો. બાકી આપણો ચા નાસ્તો મસ્ત લઈ લીધો છે. મુન્યાને રવિવારની રજા છે, તો જો હજી સુધી ઊંઘી રહી છે. અને એ ડીકુ ડીકુ ડીકુ, એ ડીકુ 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 ડીકુ, ગુડ મોર્નિંગ.
દીકુ હંતાઈ ગયો લે.
શું કરે ભાઈ? એટલે ભાઈ શું કરે? એટલે
હંતો હું
ઓય તો રે
બોલકી.
આવતો ડાયો છોકરો. ગુડ મોર્નિંગ નહીં કી? કાલ તો કહેતો હતો પપ્પા હું ગુડ મોર્નિંગ કહું, પછી આપણે ગમમાં નહીં જાઉં ગલ્લા નહીં કેવું ને? સારું હેડો તા
જવાન નહીં ગલ્લા.
ના લઈ જાઓ, અમે ગલ્લા લઈ જતા છે. ગુડ મોર્નિંગ નહીં કરતે. તો મિત્રો જોઈ લો, વરસાદ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે. આપણું થોભલાવાળું ખેતર છે ને, એ તો આટલા પોણી ભરાઈ ગયેલું દેખાય. જોઈ લે, વ્હાઈટ વ્હાઈટ દેખાય. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો દાંતન કહ્યું અને હવે સાદ આવે. અમાર તો હેતમાં જવાનું, છત્રી લઈ છત્રી લઈને હેતમ જવાનું કે પોણી પોણી જોવા. તમારો વરસાદ આવ્યો? ટાટા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ છે. વરસાદ બિલકુલ બંધ થતો નહીં. બાકી તો જોઈ લો, હેતર બધો પાણીનો ભરાઈ ગયો. આપણું ઘાસવાળું ખેતરે ભરાઈ ગયું પાણીનું. અને મિત્રો, આપણું ખેતર ત્યાં હશે ને થોભલાવાળું, એ ભરાઈ ગયું. બાકી તો ચાલુ વરસાદના કારણે ઘરમાંથી બહાર નીકળી શકતા નહીં બિલકુલ. ખતરનાક વરસાદ મિત્રો, કન્ટિન્યુઅસ રાતે અગિયાર વાગ્યાનો ચાલુ છે, હજી સુધી બંધ થયો નહીં. હવે જોઈએ કેટલું પાણી બાણી ભરાય છે અને બંધ થાય તો બાયના જઈ અને બતાવવાની કોશિશ કરીએ. તો મિત્રો બન્યા રહેજો. તો મિત્રો, ચાલુ વરસાદમાં નીકળી જાય છે છત્રી લઈને વરસાદની ચકાસણી કરવા માટે. બાકી મારી નજરો આગળ ખરેખર મિત્રો એવો નજારો છે ને, ના પૂછવાની વાત છે. અમારા ઊંડા વર્ષમાં બિલકુલ આવો વરસાદ થયો નહીં. આ તો આપણે ઘરમાં હતા એટલે કશું ભાડ્યું નહોતું, બાકી હવે ઘરમાંથી બહાર નીકળે છીએ. હું સ્પેશિયલી પાણી ભરવાનું હતું ને એ જોવા માટે જ નીકળ્યો છું મિત્રો, તમને બતાવવા નીકળ્યો છું. પાછું ડીગી બેન હંગાત થઈ ગયો, નેટ નેટ ફોલાઈ અને ઘેર મૂકીને આવ્યો. મિત્રો, ફોન બહાર કાઢું છું ને તો છત્રીના બહાર તો પલળી જાય. બાકી જો બેક કેમેરો કરીને બતાવું મિત્રો, દરિયા જેવો માહોલ થઈ ગયો છે ખતરનાક, અને આપણું ખેતર તો આખું જ ભરાઈ ગયું છે, ના પૂછાની વાત. તો મિત્રો બન્યા બતાવું, જોઈ લે મિત્રો, એ દેખો મિત્રો આપણું થોભલાવાળું ખેતર જેમાં જાર વાવી જોઈ લે, આખું એટલે આખું ભરાઈ ગયું છે. એના આજુબાજુમાં બે ખેતર છે, બીજો લગભગ ઠેઠ સુધી પોણી ભરાઈ ગયું છે. મિત્રો, કેમેરામાં કદાચ દેખાય કે ના દેખાય માહિતી નથી, બાકી હું તમને ઝૂમ કરીને બતાવું. જોઈ લો, આ તો આપણો આખો ખેતર થોભલાવાળું તો ભરાઈ ગયેલું જ છે, અને પેલા બીજા બધા ખેતર બાજુવાળો ખેતર મિત્રો આજુબાજુ ભરાઈ જશે. અને હજી સુધી વરસાદ થાંભવાનું નામ લેતો નહીં. તો મિત્રો એનો મતલબ એવો કે જે આ ભરવાનું છે એના કરતાં વધારે ભરાય છે. આપણું ઝારવાળું ખેતર તો આખું ભરાઈ ગયું છે, જોઈ લો મિત્રો, અથવા બ્લો અને આ બધા ચારે કોરે ખૂણા, અને આ બાજુવાળું ખેતર જોઈ લો, પછી આ કપાસવાળું બાજુવાળું ખેતર જોઈ લો, એનાથી આગળ પેલી લેબડી દેખાય એ જોઈ લો. લગભગ ટોટલ આટલાથી મોડીને આ થોભલો દેખાય એટલે સુધી બધા મિત્રો પાણી ભરેલું છે. આ બાજુ સેટ લાસ્ટ સુધી પાણી ભરેલું છે. હો ખરેખર મિત્રો આવું વર્ષમાં કદાચ બે ચાર વર્ષે પાંચ વર્ષે એકાદ વખત જોવા મળે, બાકી તો જોવા મળતું નહીં હવે ખાસ. મિત્રો આપણે છત્રી લઈને આવ્યા છીએ હવે કાં સ્પેશિયલ પાણી જોવા માટે. આપણા ખેતરની હાલત શું થઈ જાય. અને અમે ઈંડા ચોપવાના હતા, સારું કર્યું સોંપ્યાના દિવેલા. જો એરંડા ચોપ્યા હોત ને તો મિત્રો બધા કોવાઈ જાય, વરસાદના પાણી ભરાય ને એટલે પછી વાત પૂરી, બધું કોવાઈ જાય. તો મિત્રો અત્યારે વાગી જશે અગિયાર. ઘરે બેઠા બેઠા કંટાળો આવી ગયો એટલે ખેતરમાં ઓટાય મારી આમ બધું જોઈએ આવ્યા ખરા. વરસાદ પણ હજી બંધ થવાનું નામ લેતો નહીં મિત્રો, જોઈ લે ચાલુ ને ચાલુ કન્ટિન્યુ જ રાતે અગિયાર વાગ્યાથી અત્યારે અગિયાર વાગ્યા. થોડું વાતાવરણ પલટવાનું એવું લાગે છે, વ્હાઈટ વ્હાઈટ થયું છે, તો કદાચ બંધ થાય તો સારું. બાકી તો મિત્રો હવે શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે, પણ વરસાદ બંધ થાય તો શૂટિંગ થાય. જોઈએ છે કેવો મેળ આવે છે. બાકી આપણે આપણા રીતના તૈયાર રહીએ, તો વરસાદ તો તૈયાર રહેવા દેવું નહીં. મિત્રો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. અને ગગ્ગુ વરસાદમાં નહીં કાઢી એ ભાઈ, આમ તો જે વરસાદમાં ના આવ્યો અને ફવાક ચમ પહેર્યો જો ડીગી માટે કાલ લીધી હતી કેરી, તો એ કાચી કેરી ખાય છે.
કાચું.
કાચી હે? તો મિત્રો, હા, ઠરી ગઈ હે, ઠંડી થઈ ગઈ એટલે.
ઠરી ગયું. ઠરી ગયું.
તો મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે ફુલાવર અને હા હા અને ચોળણ શાકવાનું મિક્સ રસાવાળું શાક છે.
ઠરી ગયું, ઠરી. કિલ્લુ.
ગરમા ગરમ મસ્ત ઘઉંની રોટલીઓ છે મિત્રો, અને આમાં છે છાશ. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ મિત્રો. જો શૂટિંગમાં જવાનું થશે તો અપડેટ આવતા રહેશું, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને જમવાનું પૂરું થઈ ગયું. રિંકેશના ઘરનું કામકાજ આટલા પહોંચ્યું છે મિત્રો, અને પોણી એ ભરાઈ ગયું છે જો. બાકી આપણે જઈએ છીએ સારની પોટલીઓ ઉપડાવવા માટે મિત્રો ખેતરમાં. માં બૂન જઈ છે તો સારની પોટલી ઉપડાવવા ટોયકો કરે. ઘાસ આપણા ઘર શેરી ઘાસ છે, એ ઘાસ વાટવા જશે એટલા માટે. શૂટિંગમાં તો જવું છે, પણ વરસાદ બંધ થાય તો. હવે બપોરે, આ સોરી, હા, વાર કરતી બપોરના ટાઈમમાં બહુ લિમિટમાં થઈ ગયો વરસાદ. આ બધું પોણી પોણી દેખાતું હતું ને, લગભગ ખાસું પોણી પી ગયું, ત્રીસ ટકા ચાલીસ ટકા જેવું. જો હજી તો આ ખાડા ખાડા બધું ભરેલું. તો મિત્રો, ખેતરમાં પોટલીઓ ઉપડાવતા આવીએ અને કદાચ શૂટિંગમાં જવાનું થશે તો અપડેટ હાલતા રહીશું, તો બન્યા રહેજો મિત્રો. મિત્રો, હેઠતા હેઠતા આટલા પણ આ ખેતરમાં પાણી ભરેલું અને આપણા ઘાસ વાવી છે ને, ઘાસમાં પાણી ભરી છે. જોઈ લે, મબુનો અહીંથી ઘાસ વાઢે. પેલી પેલ બાદ ભરવાનું હા ગારવાળા. હા, એટલે ગુડા બરાબર પાણી ભરાઈ ગયું છે એટલે
રેલો ચાલુ કરી.
હમ
તોડી નાખી.
ફૂલ પાણી ગયું છે. જોઈ લે મિત્રો, આપણે આપણા ખેતરના ઘાસવાળા હેઠો ફાડ્યો તો હજી કેટલું બધું પાણી આવે અને આ બધું પાણી આમ જાય છે અને હોમો બાવળ દેખાય એટલે મોટું તળાવ છે. તો આ બધું આટલા થઈને તળાવમાં પાણી ભેગું થાય છે. હજી મિત્રો હરખું તોડવું પડશે, મસ્ત તોડી દઈએ અને પછી ફરી પાછામાં બુન્ને આવશે ઘાસની પોટલી ઉપાડવા, તો ઉપડાવીને પછી ઘેર જઈએ. બાકી તો જોઈ લે, આપણા ઘાસમાં પાણી કંઈ ઓછું નહીં ભરેલું. તો મિત્રો, અત્યારે બાર વાગ્યાને દસ મિનિટ થઈ છે. ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ. વરસાદ થોડો થોડો બંધ થયો છે, એક સહેજ સહેજ આવે છે. બાકી તો મોમન પિન્ટુભાઈ બે ગાડી લઈને વીડિયો બનાવવા હેડ્યા છે શૂટિંગમાં. તો આજે આપણે બાઇક નહીં લઈ જતા, ગાડીમાં જઈએ છીએ.
કારણ કે મિત્રો વરસાદ બંધ થયો નહીં એટલે હવે શૂટિંગમાં જઈ અને મુલાકાત કરી. તો મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ અને મસ્ત શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. વરસાદ તો ચાલુ જ છે, વરસાદ બંધ થયો નહીં. પલળે જઈએ છીએ અને શૂટિંગ કરે જઈએ છીએ, કારણ કે વધુ આવે એવું નહીં, બધું વોટરપ્રૂફ છે એટલે કોઈ ચિંતા જેવું નહીં. બાકી જોન તો મિત્રો પાણી ભરેલું છે અને મોંમાં એવાનો બધાનો કટ ચાલુ થઈ ગયો છે મસ્ત. તો તમને આગળ વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત એકાદ કટ બતાવીએ. બાકી સોમભાઈ, પિન્ટુભાઈ ને બધા સાહેબ ઊભા રહે છે. મોમાનો કટ આ બાજુથી ચાલુ થાય છે બાપા સીતારામથી.
ના પડે કોળા દાડા તો પડે મોમાં ગામમાં બધા મેલે મેલે ખરા કાંટો મારી જ લ્યો, એમ ખબર નહીં પડે.
મિત્રો હજી વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને જંત્રાલ ગોમ વચ્ચે આવી જઈએ છીએ શૂટિંગ કરવા. આજે જંત્રાલની પંચાયતમાં શૂટિંગ કરવા જવાનું છે. આ પંચાયત મિત્રો જંત્રાલની છે અને અમારા ગોમ વચ્ચો વચ, બિલકુલ ગોમની વચ્ચો વચ મિત્રો શૂટિંગ કરવાનું છે. મોમોને બધા પહોંચી જશે ગોમ વચ્ચે. બાકી હવે આપણે લેટ છીએ પાછળ, તો હવે જઈએ.
હારું જ કરું છું કે ગામનું થોડું હું ખોટું કરવા બેઠો છું. આ કાલના જીવનના પૈસા પાછા જમા કરવાના છે.
લખી દો, લખી દો, કોઈ બાકી ના રહી જાય પાછા આગુ પાછું.
જીવણીઓ ડેપોટી બને ને એને નહીં ખમાતું.
ઈવન બીજું કોઈ નહીં, ઈવાના બેવામાં એકાદો હોત ને તો પાંચ રૂપિયા ગીધા મેલતા ફાવે. ઈમો ઈમો નહીં ગમતું,
હા, વાત સમજી જો ખરો પણ. હા,
બધી ખબર પડે. માણસને શેરી રીસ ચોકન આવતી હોય, આપણા મગજ દોડાવવું પડે થોડું, એમનામ ખબર ના પડે. જો સોમલો હોત ને ડેપોટી તોય ખેમાન મજા આવે. સોમલો પોટ લાવત તો ખેમો વાપરોત, અને ખેમો પોટ લાવત તો સોમલો બે હિયારા વાપરોત. આ આ પ્રોબ્લેમ બન્યો છે પંચાયતનો, બીજો કોઈ પ્રોબ્લેમ બન્યો નહીં.
વેણી ખાવું છે.
પૈસા લખી દેજો
લખી દીધા પોણા કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને હવે શૂટિંગ પૂરું કરી ઘરે આવ્યા છીએ. વરસાદ રોકી ગયો છે બિલકુલ. ખેતરમાં પાણી ભરવાનું છે, એ થોડું થોડું હુકવણું છે. અમારે જો આજની રાત વરસાદ ના આવે તો કાલે પાછું ખેતરમાં પાણી બિલકુલ દેખાય. અમારી જમીન એવી આવે ને ગમે તેટલું પાણી ભરાય પણ એક રાતમાં ને એક દિવસમાં તો બધું સાફ સુકાઈ જાય. જેટલું પાણી ભરેલું હતું સત્તર. મિત્રો ડેગી ઊંઘી જઈ છે, મુન્ને ફોન જોવો છે. બાકી મસ્ત નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે અને કંકોડોની સબ્જી કપાય છે. તો આજે પ્રોગ્રામ રાત્રે લગભગ લગભગ કંકોડોનો છે ફાઇનલ. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. આવો છો
આપણો આપણો ખાવા બની જશે.
અમારે ખાવાનો
ઓવર.
મિત્રો ડીકું હાલ ઉઠ્યું છે અને અત્યારે વાગ્યા છે સાડા ચાર. ચક્કુને કાલીને મમ્માને ઘેર જતા મરચોનો રોપ લાવ્યો છે. આજે અત્યારે એવું સોંપવું છે, તમે થોઈ છે કે નહીં થતો જોઈએ. ડીકુ ચોપવરાવે એટલે આપણને શાક કરવા આલુ મરચો. બાકી તો મિત્રો આપણે દરરોજની ડ્યુટી લાગી જઈ છે. મસ્ત દુવાળો કરીએ, પેશન તકલીફ ના પડે એવો. આજે વહેલા કરીએ, કારણ કે રોજ તો પાંચ સાડા પાંચ વાગે કરીએ છીએ. લેબડો પારવો પડશે. હા
ચાલશે, આ ચોખ્ખા કરો તો.
હવ મિત્રો, આજ તો વરસાદ આવ્યો તો જમીન ઉપર બધું પલટી ગયું એટલે નહીં થાય, ટોકરમાં કરીએ અને બેસન ધુવાળો વાળી લે. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને મસ્ત દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. ડીગુનો મૂડ આવી ગયો છે, ઊંઘીને ઉઠી હતું તેવું. એ તો બધું બાઇક પલટેલું છે ને એમાં પલટે છે. શું જવાનું? બોલો બોલો બોલો, શકન જવાનું? હા હા, ખેતરમાં? ખેતરમાં નહીં જવાનું ગોડો, દૂધ ભરાવા જવાનું. શકન જવાનું? હા, દૂધ ભરાવા. બાકી તો મિત્રો મસ્ત સુરત દાદા હાથમાં છે, કોરું સરસ હાલ દીધું છે. વરસાદ નહીં આવે બિલકુલ, બપોરે આવ્યા તારનો. અને મસ્ત દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે સાત વાગ્યા ને પિસ્તાલીસ મિનિટ થઈ છે. આપણે ખોણનો કોથળો લાવવાનો હતો તો ફરી પાછા ગામમાં જતા. એ ડીકી, એ ડીકુ, એ ના ઉપર ના બે હાય. જો બે મસ્તી કરવા માંડે છે. ડીકુ, પેલું શું આપણે ફોનમાં શું બનાવ્યું? હા હા હા, જીવડું બેઠે ને એને કહેવાય. પડે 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 પાછળ પડે. તો મિત્રો જમવાનું ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. બાકી જમવામાં આજે આપણે બનાવી જોઈ લે દેશી કંકોડા, મારા માટે ડુંગળીનું શાક, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, આમાં છે દૂધ અને મિત્રો ખીચડી છે. તમારું બૂન આવે છે, બધા ફટ લઈને ભેગા થઈ મસ્ત ખાઈ લઈએ, ખાઈને પછી પીએ. તો મિત્રો મસ્ત ખાવા પીવાનું પતી ગયું છે અને આવી જાય છીએ રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. ખુરશીઓ અને મોચા લઈને બેસી જાય છીએ. બાકી કાલના જેમ વરસાદ હવે ધીમે ધીમે શરૂઆત કરી છે, કેટલો આવે છે અને કેટલો નહીં આવતો કોઈ માહિતી નહીં. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો શો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં બને ત્યાર સુધી વધુમાં વધુ શેર કરતા રહો મિત્રો. આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.